હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો આ વહેલી સવારે જો કૂતરોનો શીરો લેવા માટે આવ્યા. અમે ગોણ કહીએ પણ આ શીરો કહેવાય. તો અમારે ત્યાં બનાવે તો કૂતરાનો ગોણ. તો અમારી ચેનલ એટલે કે DURGA RM vlog, DURGA RM ડિજિટલમાં આવા અવનવા વિલોગો આવું, બ્લોગ આવું, જે સેવાના લગતા હોય. તો આના લીધે, અમારી ચેનલના લીધે તમે પણ શીખો અને આવી સેવા તમે થોડી ઘણી કરો. એ હેતુથી જ અમારી ચેનલની અંદર તમે ફેમિલી ભેગા બેસી અને જોઈ શકો એવા જ વિડીયા અમારી ચેનલની અંદર આવું, દુર્ગા આરએમ વિલોગની અંદર. તો જો અત્યારે હાલ અમે આ સેવાનું કામ આખા ગામમાં કૂતરાઓ માટે ગોણ, તો અમારા ગામમાં દરેક મહેલામાં ઉતરણ મળી દરેક મહેલામાં આ રીતે ગોણ બનાવવામાં આવે અને આખા ગામના કૂતરાને જમાડવામાં આવે. તો જો અત્યારે હાલ અમે આવ્યા છીએ આ ગોણ લેવા માટે. તો અમે જઈને અમારા બોર ઉપર લગભગ 26 કૂતરા, તો એમને ખવડાવવા માટે જો આ સ્પેશિયલ ગોણ લેવા આવ્યા. તો તમે પણ આવું સેવાનું કાર્ય ચોક્કસ કરજો. તો અમે આ લઈને જઈએ ઘેર લાવો. તો આજે જ્યાં હતા બારગામ લોકાચાર, તો લોકાચારથી અત્યારે અમે આવી ગયા. જો કે અત્યારે વાગ્યા બપોરના 12:30, 1 વાગ્યો, એટલે ભેંસોનો ચાર પૂરો કરવાનો હતો. ચાર તો ઘરના વાટીને જતો, પણ ચાર ત્યાં ખેતરોમાંથી લાવી અને ભેંસોને નોખવાની હતી. તો અત્યારે જો અમે ચાર લઈને આવ્યા, તો પહેલાં ચાર નોખી દઈએ અને પછી જે આપણે સવારે શીરો લાવ્યા હતા જે કૂતરાણ માટેનો, એ પણ કૂતરાને ખવડાવીએ. તો અમારા વાડીની અંદર કેટલા કૂતરો હું તમને બતાવું. અને આ એક સેવાનું કામ હતું. તો અમે જે રીતે કૂતરાનો ગોણ અમારા આખા ગામમાં દરેક મહેલે મહેલે બધા કરે, તો તમે પણ આ અમારો વિડીયો જોઈને શીખજો, તો તમે પણ બનાવજો, જેથી કરીને આ અબુલ જીવને જમવાનું મળી રહે. અને આ એક પુનારથનો રસ્તો. તો અમારી ચેનલમાં આવા નવા બ્લોગ જ આવશે, જે આવો સેવાનું કાર્ય હશે, પછી કોઈ ભક્તિને લગતું હશે, કારણ કે અમે છીએ ભગત છીએ, એટલે ભક્તિના લગતા તો વિડીયો અંદર આવવાના. અને તમે આખી ફેમિલી બેસીને જોઈ શકો એવી અમારી ચેનલ આવી DURGA RM blog. તો ચેનલને જેટલી બને એટલી શેર કરજો, જેથી કરીને આગળ વધે. તો આમ ચલો આપણે આ ગાયોને ભેંસોને ચાર બાર નાખી દઈએ અને પછી કૂતરોનું ચાલુ કરીએ જમણવાર. તો પહેલાં એકવાર ગાયો ભેંસોનું જમણવાર ચાલુ કરી દઈએ. આજે થોડું મોડું થઈ ગયું, કારણ કે લોકાચાર ગયા હતા એટલે સમય વધારે થઈ ગયો. તો આ ચીકુડી એટલે આ બોરોમાં ભરીને લાવવી પડે. તો આ બધાને ચાર નાખી દીધી. આમાં આપણે કૂતરા માટેની પ્રોસેસ ચાલુ કરી દઈએ.
કૂતરાની પ્રોસેસ ચાલુ. જો આની અંદર આપણે લાવીએ શીરો, તો આમાં કેટલો આવું તમે જુઓ. લે લે, આ તો મોટા જ આયા જી, નેનો તો આયા નહીં. લે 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 લે, બસ બસ, લે લે લે. કુ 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 કુ. આ બધા અમારા વાડીના જ છે, હજી તો જો આવશે. શેટો શેટો શેટો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. પેલા નાબા દે છે જે બીજો. લે લે, કુ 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 કુ. લે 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 લે. જો બીજો પેલી સાઈડ, કારણ કે એ નેનો એટલે આ બાજ નહીં આવે આના બીકથી. જો આપણે એમને ખવડાવી દઈએ. આ અમારા વાડીના જ છે બધા કૂતરા. જો જો આ બીજો નાનો હજી તો, અને બીજી એક ટુકડી તો હજી આવી જ નહીં, એ ફરવા જેલી. લે લે, કુ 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 કુ. લે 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 કુ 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 કુ. લે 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 લે, ખો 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 ખો, લે લે, કુ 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 કુ, ખો ખો.
જો આવું તમે પણ પૂન કરજો. જો અમારા બોર ઉપર આ કેટલો કૂતરો આરે 100 હું, પેલી જગ્યાએ 100 હું, પેલી જગ્યાએ 100, એમ કરીને 18 તો નાનો હું આવડો અને મોટા 8 કૂતરો, એટલે એમ કુલ 18 ને 100 24 કૂતરો હું અમારા બોર ઉપર, અમારી વાડીમાં. તો તમે પણ આવું સેવાનું કાર્ય કરજો, જેથી કરીને એમને ખાવાનું સારું મળી રહે. તો કે આપણે ખાઈએ ને એક દાડો એમને તો ખવડાવવો પડે 12 મહિનામાં. તો અમારા તો આખા ગામમાં, અમારું ગામ એક એવું છે ને કે બારે મહિનામાં કેટલાય વખત આવા ગોણનું બોણ અમારા ગામમાં થાય. અમારું ગામ સેવામાં પહેલા નંબરે ખંડોસણ ગામ. હા, વધેલો અમને નાખી દઈએ. બીજો કૂતરો હજી આયા નહીં, થોડો પડ્યો, બીજો નાખી દો. ચાલો લે હળો.
તેડાવો કોઈ દૂધ મલ ભોણે જરે ઓઢણી રે.
તો અમે જમવા જવાનો ટાઈમ થયો, તો અમે ઘરે જઈએ. હવે આ જીવડો માટે દોણા જો. તો અમારા વાડીમાં કેટલાય મોર, બીજા બધા પશુ પક્ષીઓ બધા કેટલાય આવું. તો જો એમના માટે આ ચણ પહેલાં આપણે કૂતરોને તો કર્યું અને આ ચણ નાખી દઈએ. જો કે રોજ અમારા આર્ય કામ તો ફરજિયાત હોય જ, પહેલાં આ કરવાનું અને પછી ખેતીનું કામકાજ કરવાનું. તો અમે આ પ્રોસેસ પતી જઈ. ભેંસોનો ચાર પૂરો કર્યો, કૂતરોને જમાડ્યો, પક્ષીઓ નાહી દીધા અને અમે જવાનું ઘરે આપણે જમવા, આપણી પેટ પૂજા કરવા. તો તમે પણ આવું સેવાનું કાર્ય ચોક્કસ કરતા રહેજો. બસ, જય માતાજી. આજના બ્લોગમાં આટલું જ. કાલે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.